જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં રોજની 10,000 બોક્સની આવક થઈ રહી છે અને શરૂઆતના દિવસો બાદ હાલમાં ભાવ ઘટ્યા છે અને 800થી 1200 સુધીનો બોક્સનો ભાવ બોલાઈ રહ્યો છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર સમિતિના ચેરમેન હરેશભાઈ ગજેરાના જણાવ્યા મુજબ, શરૂઆતના દિવસમાં કેરીના 4થી 5 હજાર બોક્સની યાર્ડમાં આવક હતી, તેમાં હાલ વધારો થયો છે અને છેલ્લા એક સપ્તાહથી માર્કેટિંગ યાર્ડ જૂનાગઢમાં દરરોજ માટે અંદાજે 10,000 કેરીના બોક્સની આવક થઈ રહી છે અને શરૂઆત કરતા ભાવમાં પણ ઘણો ઘટાડો થયો છે અને હાલમાં કેરીના બોક્સના 800થી 1200 રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે અને આવક સારા પ્રમાણમાં યાર્ડમાં થઈ રહી છે. તો બીજી તરફ ગઈકાલે વાતાવરણમાં પલટો થયો હતો, તેનાથી જૂનાગઢ યાર્ડમાં કોઈ નુકસાન થયું નથી, પરંતુ વિસાવદર અને તલાલા પંથકમાં કેરીના પાકને અસર થઈ હોય તેમ જાણવા મળ્યાનું તેઓએ જણાવ્યું હતું.
હાલમાં કેરીની સિઝન ચાલુ છે. શરૂઆતમાં કેરીની સિઝનમાં 3000થી 5000 બોક્સની આવક હતી. છેલ્લા 8 દિવસ થયા 8થી 10,000 બોક્સની આવક છે. શરૂઆતમાં ભાવ 1000થી માંડી અને 2000 2500 સુધીના ભાવ હતા. 10 દિવસથી આ આવકમાં થોડો વધારો થયો છે, તો કેરીના ભાવમાં પણ ઘટાડો થયો છે. 800થી માંડી અને 1200 સુધીના આજની તારીખે ભાવ છે. કેરીની સિઝન જોતાં ગઈકાલે રાત્રે પવન ઉપડતા અને વાતાવરણમાં ખરાબી આવતા થોડી ખેડૂતોને નુકસાની થઈ છે. પણ શાકભાજી યાર્ડમાં અમારે કોઈ વરસાદના છાંટા ન હતા, જેથી કોઈ શાકભાજી યાર્ડમાં કોઈ નુકસાની થયેલ નથી.
એટલે કાંઈ આપણે વાવાઝોડાની કોઈ નુકસાન?
નહીં, અહીંયા પવન હતો પણ કોઈ નુકસાની નથી. ખેડૂતોને કોઈ પણ જાતની અહીંયા નુકસાન નથી, પણ તાલાળા, વંથલી, વિસાવદર એ બાજુ વરસાદને પવન બહુ હતો, જેથી ખેડૂતોને ભારે એવું નુકસાન થયેલ છે. આમ જોઈએ તો અત્યારે કેરીની સિઝનમાં દર વર્ષે 20થી 25 હજાર બોક્સની આવક હોય છે, જેને આ વર્ષે કેરીની આવક પણ ઓછી છે. કેરી આવક આંબામાં જ ઓછી છે, જેથી આવક પણ 8થી 10 હજાર છે. દર વર્ષની સરખામણીએ દસેક હજાર બોક્સની આવક દર વર્ષની સરખામણી જોઈએ તો 10,000 બોક્સની આવક ઓછી છે અને ભાવ પણ દર વર્ષ કરતાં ડબલ ભાવ છે આ વર્ષે. એટલે ખેડૂતોને સારા એવા ભાવ મળી રહ્યા છે, પણ કેરીની આવક ઓછી છે, એની હિસાબે ભાવ સારા મળે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.